આજથી નર્મદા જિલ્લામાં ધોરણ દસ બારના બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. નર્મદા જિલ્લામાં ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાઓમાં ત્રેવીસ કેન્દ્રો ખાતે ચારસો ને અઠ્યોતેર બ્લોકમાં તેર હજાર સોળ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જે માટે જિલ્લાનું વહીવટીતંત્ર પરીક્ષા લેવા માટે સજ્જ બન્યું. કન્યા વિનય મંદિર રાજપીપળા કેન્દ્ર ખાતે પ્રથમ દિવસે વિદ્યાર્થીઓને ચોકલેટ, ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરાયું હતું. ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે વિદ્યાર્થીઓને ચોકલેટ આપી મોઢું મીઠું કરાવી ગુલાબનું ફૂલ આપી શુભેચ્છા પાઠવી છે. કન્યા વિનય મંદિર રાજપીપળાના પ્રિન્સિપલ અમીષાબેન પવારે જણાવ્યું હતું, પહેલા દિવસે વિદ્યાર્થીઓને બેઠક નંબર શીટ શોધવામાં તકલીફ ન પડે તે માટે ગુજરાતીના વિષયની પરીક્ષામાં પ્રથમ દિવસે નવ પોઈન્ટ પંદર કલાકે વહેલા એન્ટ્રી આપી હતી. કન્યા વિનય મંદિર ગર્લ્સ સ્કૂલમાં ગુજરાતી વિષયની પ્રથમ દિવસે ચારસો પચાસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. નર્મદા જિલ્લામાં ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં જિલ્લાના સોળ પરીક્ષા કેન્દ્ર ખાતે આઠ હજાર પાંચસો સુડતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તેના માટે અઠ્યાવીસ પરીક્ષા બિલ્ડિંગમાં ત્રણસો તેર બ્લોક નક્કી કરાયા છે. ત્યારે ધોરણ દસ અને બાર સામાન્ય પ્રવાહની પરીક્ષામાં પાંચ પરીક્ષા કેન્દ્ર ખાતે ત્રણ હજાર ચારસો એકાણું પરીક્ષાર્થીઓ પરીક્ષામાં બેસશે, જે માટે અગિયાર બિલ્ડિંગમાં એકસો ચૌદ બ્લોક નક્કી કરાયા છે. તેવી રીતે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં જિલ્લાના બે કેન્દ્ર નવસો અઠ્યોતેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જે માટે તેતાલીસ બિલ્ડિંગમાં ચારસો ને ઇઠ્ઠોતેર બ્લોક નક્કી કરાયા છે. નર્મદા જિલ્લામાં ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓમાં ત્રેવીસ કેન્દ્રો ખાતે ચારસો અઠ્યોતેર બ્લોકમાં કુલ તેર હજાર સોળ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.